લગ્ન જીવનમાં મસ્ત એક યુવતી નેહા રોજની જેમ રસોડું પતાવવામાં વ્યસ્ત હતી. 11 વાગ્યે તેને જીમ જવાનું હતું. તેનો પતિ નિખિલ પણ હમણાં જ ઓફિસ જવા માટે નીકળ્યો હતો. દિવસનું જમવાનું તે સવારે જ બનાવી લેતી હતી. જીમમાંથી આવ્યા બાદ તેને ખૂબ ભૂખ લાગતી હતી અને એટલી તાકાત રહેતી નહોતી કે તે જમવાનું બનાવી શકે. તેનું વજન વધવા લાગ્યું હતું. જે કપડાં તેણે ભારે ઉમંગ અને ઉત્સાહ સાથે લગ્ન અને હનીમૂન માટે ખરીદ્યા હતા તે બધા હવે તેને ટાઈટ થઈ રહ્યા હતા. આખરે તેણે પોતાને પહેલા જેવી જ ફિટ બનાવવાનો નિર્ધાર કરી લીધો હતો. જીમ તેની સોસાયટીમાં જ હતું એટલે નિખિલે પણ કોઈ ઓબ્જેક્શન નહોતું કર્યું. આમ તો તે ખૂબ રોકટોક કરનારો માણસ હતો. જીમ જોઈન કરતા પહેલા જ તેણે નેહાને જણાવી દીધું હતું કે લેડીઝ ટાઈમિંગમાં જ જીમ જાય, ઘરેથી સલવાર સૂટ પહેરીને જાય અને જીમમાં જઈને ત્યાંના કપડાં પહેરે. ક્યારેક ક્યારેક નેહાને તેના આ રૂઢિવાદી વિચારો પર ખૂબ ચીડ આવતી હતી. તેણે પોતાની સારી એવી નોકરી ઘર સંભાળવાના શોખમાં છોડી દીધી. પૈસાની તો કોઈ તંગી નહોતી. તે થોડો સમય પોતાની મેરેજ લાઈફને પૂરી રીતે એન્જોય કરવા માંગતી હતી. નેહાએ એમબીએ કર્યું હતું અને નિખિલ સાથે કામ કરતા કરતા ઓળખાણ વધી ગઈ અને બંનેએ લગ્ન કરી લીધા. એક ફોન, એક ફોન. અનેક વર્ષોની શોધ પૂરી થઈ. તેને રોટલી ગેસ પર ફુલાવવા માટે મૂકી હતી કે તેવામાં ફોનની રિંગ વાગવા લાગી. ગેસને ધીમો કરી હાથ ધોતા તે ફોન તરફ ભાગી. ફોન તેના સસરાનો હતો. હેલો પપ્પા, પ્રણામ, મીઠા અવાજે કહ્યું. સસરાએ નેહાને કંઈક નોટ કરવા માટે કહ્યું એટલે તે અંદરના રૂમમાં પેન અને પેપર લેવા દોડી. ફોન મૂક્યા બાદ તેનું દિમાગ 11 વર્ષ પાછળ જતું રહ્યું. પેપર પર જે વ્યક્તિનું નામ લખ્યું હતું તે એક મોટી કંપનીના સીઈઓનું હતું, જે તેના પતિ નિખિલને તે કંપનીમાં નોકરી આપવામાં મદદ કરી શકે તેમ હતું. પણ તે નામ નેહાના 10 વર્ષોની શોધ હતી. કેટલી દુઆઓ માંગી હતી તેણે, કેટલી આજીજીઓ કરી હતી કિસ્મતને, બસ આમ ને આમ અને તેનું કોઈ સરનામું મળી જાય, પણ કંઈ ન થઈ શક્યું. અને આજે કેટલી સરળતાથી આ નામ તેની સામે કાગળ પર તેના નંબર સાથે લખેલું દેખાઈ રહ્યું છે. જ્યારે તે તેને ભૂલવા લાગી હતી અને પોતાની નવી જિંદગીમાં પરોવાઈ ગઈ હતી અને યાદોનો ઝંઝાવાત ઉઠ્યો. નેહાને 14 વર્ષની હતી જ્યારે તેણે પહેલીવાર તેનું નામ સાંભળ્યું હતું અને તેની સાથે ટ્યુશનમાં આવતો હતો અને ખબર નહીં ક્યારે નેહાને તેની સાથે પ્રેમ થઈ ગયો. દિલના ધબકારા કાનમાં સંભળાતા, ગળું સુખાઈ જતું. ચોરી છુપે કેટલી વખત તેને જોઈ લેતી. કાન એ તો બસ તેનો અવાજ સાંભળવામાં જ મગ્ન રહેતા. તે ક્યારેય તેને જોઈને હસતો, ક્યારેક મોઢું ચડાવી લેતી, જાણે તે તેને જાણતી પણ ન હોય. શ્વાસની આવન જાવન પર તે માત્ર તેનું નામ લેવા લાગતી હતી, ગૌતમ, ગૌતમ, ગૌતમ. અને આજે તે જ ગૌતમ અવસ્થીનો નંબર તેની સામે મૂકેલા પેપર પર લખેલો હતો. ગૌતમ ભણવામાં ખૂબ હોશિયાર હતો. નેહા અને તેની વચ્ચે હરીફાઈ રહેતી વધારે માર્ક લાવવાની. નેહાને સાંજે ટ્યુશન જવાની આતુરતા રહેતી હતી. બાદમાં ગૌતમ ટ્યુશનની બેચનો સમય બદલી નાખ્યો. હવે નેહા અને તેનો સામનો ખૂબ ઓછી વખત થતો. નેહા આખી વાટ પ્રાર્થના કરતી રહેતી કે બસ આજે તે દેખાઈ જાય. 2 વર્ષ પસાર થઈ ગયા. 12thના રિઝલ્ટ આવી ગયા હતા. નેહાએ પોતાના જિલ્લામાંથી કર્યું હતું. ગૌતમ ત્રીજા નંબરે આવ્યો હતો અને નેહાએ નક્કી કર્યું કે આજે તે ગૌતમના ઘરે જઈને અભિનંદન આપશે અને તેની સાથે દોસ્તી કરવા માટે પહેલ કરશે. અત્યાર સુધી તેમની વચ્ચે ટ્યુશનમાં એક બે વાર કોપીઝની લેવડ દેવડ સિવાય ક્યારેય કોઈ વાત થઈ નહોતી. તે હિંમત કરીને ગૌતમના ઘરે પહોંચી તો જાણ્યું કે તેના પિતાજી મેરઠ ટ્રાન્સફર થઈ ગયું છે અને એક મહિના પહેલા જ અહીંથી જતા રહ્યા છે. તે સુન્ન થઈ ગઈ. તેની પાસે બોલવા જેવું કંઈ નહોતું. તે બહુ જ રડી, ખૂબ તડપી દિવસે અને બાદમાં ધીમે ધીમે સમય વીતતો ગયો અને તેની અંદર ગૌતમ માટે જે પ્રેમ હતો તે હંમેશા અકબંધ રહ્યો. છેવટે ન જ રહી શકાયું. 9 વર્ષ સુધી તેના દિલમાં કોઈ બીજું સ્પર્શી શક્યું નહીં. તે સોશિયલ સાઇટ પર ગૌતમ અવસ્થીનું નામ ખંગોળતી ખંગોળતી સર્ચ રિઝલ્ટમાં કેટકેટલાના નામ તેની સામે આવી જતા, પણ બધા નામે તે અજાણ્યા લાગતા. તે ઘણીવાર વિચારતી કે તે શું કરતો હશે. તેણે બાયો લીધું તો કદાચ ડૉક્ટર બની ગયો હશે. પછી તે ગૌતમ અવસ્થીના નામથી સર્ચ કરતી, પણ તેમાંનું એકય નામ તેના ગૌતમનું નહોતું. પછી તેને નિખિલ મળ્યો, જે તેના શહેરનો જ હતો. નિખિલ તેને બહુ પસંદ કરતો હતો. બંને વચ્ચે દોસ્તી થઈ ગઈ. એક દિવસ નિખિલે તેને લગ્ન માટે પ્રપોઝ કરી દીધું. આખરે નેહા પાસે તેને ના કહેવાનું કોઈ કારણ નહોતું. બંને ધામધૂમથી લગ્ન થયા. ગૌતમ એક ભૂલાવેલી યાદ બની તેના દિમાગને એક ખૂણામાં ગુમ થઈ ગયો. બધું બરોબર ચાલી રહ્યું હતું, પણ આજે અચાનક જ આ નંબર તેની સામે આવી ગયો, જેની શોધમાં તેણે અનેક રોંગ નંબર ડાયલ કર્યા હતા. બહુ વિચાર્યા બાદ નેહાએ એ નંબર ડાયલ કર્યો. હલો, બીજી તરફથી અવાજ આવ્યો. હા, અવાજને ખૂબ સારી રીતે ઓળખતી હતી. તેના હાથ ધ્રુજવા લાગ્યા. મોંમાંથી કશું નીકળ્યું જ નહીં. બધું અચાનક સારું લાગવા માંડ્યું. હેલો, સામેથી બીજી વાર અવાજ આવ્યો. ગૌતમ ગભરાયેલા અવાજ નેહા બોલી, જી, તમે કોણ? નેહા, નેહા ઠાકર, Pilibhit, chemistry batch, Mathur sir. આ બધું નેહા એક જ શ્વાસમાં બોલી ગઈ. અરે! તે ચોંકીને બોલ્યો. નેહા ચૂપ રહી. નેહા, એક મીટિંગમાં છું, થોડી વારમાં જ ફ્રી થઈને કોલ કરું છું. તેના મોંમાંથી પહેલીવાર પોતાનું નામ સાંભળતા જ નેહા અલગ જ દુનિયામાં સરી પડી. હેલો નેહા, આ તારો જ નંબર છે ને? હું કોલ બેક કરું છું. તેણે પૂછ્યું. હા. ફોન ડિસ્કનેક્ટેડ થઈ ગયો. અહીં તહીંની વાતો અને તે વિહવળ થઈ ગઈ. નાસ્તો કરવાનું પણ હવે મન નહોતું. વારંવાર તે ફોનની સ્ક્રીન સામે જોતી. એક કલાક થઈ ગયો, ગૌતમ પાછો ફોન ન કર્યો. મેં કેમ ફોન કર્યો? ખબર નહીં હવે હું તેને યાદ કરું છું કે નહીં. ખબર નહીં શું વિચારી રહ્યો હશે મારા વિશે. તેને પોતાની જાત પર શરમ આવવા લાગી. કહી દઈશ કે નંબર સેવ નહોતો કર્યો એટલે કન્ફર્મ કરવા માટે ફોન કર્યો હતો. નિખિલને ખબર પડી જશે તો? આમ પણ તે ખૂબ શક્કી મિજાજનો છે. મને મારા બાળપણના ફ્રેન્ડ સાથે વાત કરવા દેતો નથી. તેનું દિમાગ ફાટી રહ્યું હતું. અનિચ્છાએ જ જીમ માટે તૈયાર થઈ ગઈ. ટ્રેડમિલ પર દોડતા દોડતા તે પોતાના મનમાંથી ગૌતમના વિચારો બહાર ફેંકી દેવાની કોશિશ કરી રહી હતી કે તેના ફોનની રિંગ વાગી. તેણે સ્પીડ ઓછી કરી અને ગભરાયેલા મને ફોન રિસીવ કર્યો. I am sorry, meeting બહુ લાંબી ખેંચાઈ ગઈ અને પછી એક પછી એક લોકો કેબિનમાં આવતા જતા રહ્યા. હવે નિરાંતે વાત કરી શકું છું. હું યાદ છું તને? કેવી રીતે ભૂલી શકું? ક્યાંથી વાત કરી રહી છે? મુંબઈ. આટલું હાંફે છે કેમ? જીમમાં છું. ઓહો, હેલ્થ કોન્શિયસ. તું તો આમેય બહુ ફિટ લાગે છે. 11 વર્ષ જૂની વાત બોલે છે તું. જ્યારે હું 15-16 વર્ષની હતી ત્યારે તો બધા ફિટ જ હોય છે. હસી પડી. નેહા, તને મારો નંબર કેવી રીતે મળ્યો? નેહા ટ્રેડમિલ પરથી ઉતરી ગઈ અને સાઈડ પર પડેલા એક સ્ટૂલ પર બેસી ગઈ. તેણે ટોવેલથી પોતાનું મોં લૂછતા કહ્યું, ગૌતમ, પહેલા તું પ્રોમિસ કર કે આ વાત તું કોઈની સાથે શેર નહીં કરે. Of course, promise. મારા ફાધર ઇન લોએ મને આ નંબર આપ્યો. તેમણે ક્યાંકથી મેળવ્યો છે? નિખિલ માટે. નિખિલ મારો હસબન્ડ છે, જેમણે હમણાં તારી કંપનીમાં સિનિયર મેનેજરની પોસ્ટ માટે ઇન્ટરવ્યૂ આપ્યું છે. હું તને છેલ્લા 10 વર્ષથી શોધી રહી હતી ગૌતમ, અને આજે મળ્યા ત્યારે બહુ મોડું થઈ ગયું છે. બંને તરફથી શ્વાસ ભારે થઈ રહ્યા હોવાના અવાજ આવતા રહ્યા. દાયકા બાદ જાહેર થયેલો પ્રેમ ખબર છે ગૌતમ, મેં મારી લાઈફમાં કોઈ વસ્તુની આટલી ઈચ્છા નથી કરી જેટલી તને એકવાર મળવાની કરી છે. નેહા, તું મને બહુ પસંદ હતી, પણ તું કેટલી ચૂપ રહેતી હતી. ક્યારેય હિંમત જ નહોતી થતી તારી સાથે વાત કરવાની. અને શહેર પણ નાનકડું હતું, ભૂલથી નામ પણ લઈ લો તો વાતો થવાની શરૂ થઈ જતી. એક વાત તો કરવી હતી. નેહાના અવાજમાં નારાજગી હતી, ડર લાગતો હતો. નેહા, વિશાલને તે રસ્તા વચ્ચે કેટલું સંભળાવ્યું હતું, કેમ કે તેણે તને એક લવ લેટર આપ્યો હતો. અને તારો ભાઈ નિશાંત, તેને તો ફક્ત તારું નામ લેવાને લીધે રાહુલ અને અનિલની ધોલાઈ કરી દીધી હતી. હા હા હા, દેહ મને પસંદ ન હોય તેને તો સંભળાવવાનું જ ને. આમે શહેરના અડધા છોકરાઓ તો મારો પીછો કરતા જ હતા. તે આપ્યું હોત તો કદાચ. તે બોલતા બોલતા અટકી ગઈ. જીમ ટ્રેનર તેને જીમમાં ફોન પર વાત કરવાનો ઈશારો કર્યો. હલો, કદાચ શું? એક મિનિટ હોલ્ડ કર. તેણે ઈશારામાં જીમ ટ્રેનરને ઈશારાથી સોરી કહ્યું અને બેગ ઉઠાવી જીમની બહાર નીકળી ગઈ. હા, હવે બોલ. બોલી તો રહી હતી ને, હું તને લવ લેટર આપત તો કદાચ આજે આપણે સાથે હોત. મેં તને ક્યાં ક્યાં નથી શોધ્યો. ફેસબુક, ઓરકુટ બધું ફેંદી નાખ્યું. બસ ન કહી શકાયું નેહા, મને લાગતું હતું કે તું મને પસંદ નહોતી કરતી. હું તારી માત્ર એક ઝલક મેળવવા માટે 3 કિલોમીટર સાયકલ ચલાવીને આવતો હતો અને તારી ઘરની બાજુવાળા સર પાસે ઇંગ્લિશનું ટ્યુશન પણ એટલે જ બંધાવ્યું હતું કે તને જોઈ શકું. પણ તું તો મને જોતા જ ઊંધા પગે ભાગી જતી હતી. યાર, તું છોકરો હતો, એકવાર તો હિંમત કરવી હતી. વધુમાં વધુ હું ના કહી દે. નેહાએ ઘરનો દરવાજો ખોલતા કહ્યું, હું સીધો છોકરો હતો, તને શું કામ હેરાન કરતો? તું તો મારી સામે જોતી જ નહોતી. અને ના સાંભળવા કરતા સારો છે પ્રેમનો ભ્રમ. હમ. તેમણે જીમ બેગ બેફિકરાઈથી ફેંકી અને સોફા પર લાંબી થઈ ગઈ. શું મળ્યું આ ભ્રમથી? 10 વર્ષ તારી રાહ જોઈ, એક પણ અફેર ન કર્યું, બીએસસી કર્યું, એમબીએ કર્યું, આખરે ગયા વર્ષે પોતાના એકલતાથી છુટકારો મેળવવા લગ્ન કર્યા. નિખિલ બહુ ચાહતો હતો મને, મેં તેનું દિલ ન તૂટે તે માટે લગ્ન કરી લીધા. મેં પણ ગયા વર્ષે જ લગ્ન કર્યા. અચ્છા, કઈ તારીખે? 17 નવેમ્બર. મેં 18 નવેમ્બર. તારા લગ્નના એક્ઝેક્ટ એક દિવસ બાદ. નેહાએ ઠંડો શ્વાસ છોડ્યો. આપણે એક વર્ષ પહેલા મળી શક્યા હોત તો. તે કોશિશ જ ન કરી ગૌતમ, નહીતર આજે આપણે સાથે હોત. અને જો, લગ્ન પણ તારા લગ્નના એક દિવસ બાદ જ કર્યા મેં. કોઈ કોઈની આટલી રાહ જુએ છે? એવામાં નિખિલનો ફોન આવવા લાગ્યો. થોડીવાર પછી કોલ કરું છું કહીને નેહાએ ફોન કાપ્યો અને નિખિલનો નંબર જોડ્યો. અતીતની સામે આવી ગયું વર્તમાન. ક્યારનોય ફોન કરું છું, તારા ફોન બીજી આવી રહ્યા છે. કોની સાથે વાત કરી રહી હતી? નિખિલે ગુસ્સાથી ભરેલા અવાજમાં કહ્યું. મમ્મી સાથે. જીમ ન ગઈ આજે? ગઈ હતી, પણ તબિયત ખરાબ થઈ ગઈ એટલે પાછી આવી ગઈ. શું થયું? સખત માથું ફાટી રહ્યું છે. તો સૂઈ જા, ફોન પર કેમ લાગેલી છે યાર? હા, સૂઈ જઈશ. અચ્છા સાંભળ, અલમારીમાં મારી પાસબુક છે, જરા તેનો અકાઉન્ટ નંબર જણાવને. નેહા અલમારી તરફ દોડી ગઈ. થોડાક આંગળો આમ તેમ ફંફસ્યા બાદ પાસબુક મળી. તેણે નંબર કહ્યો. ફોન કપાઈ ગયો. તેણે નિરાંતે શ્વાસ લીધો અને બેડ પર આવીને આડી પડી. બેટરી લો થઈ ગઈ હતી. તેણે ફોનને ચાર્જિંગમાં મૂકી ફરી એકવાર ગૌતમને કોલ કર્યો. બંને બાજુથી ફોન વિહવળતા નેહા. બંને બાજુથી ફોનની વિહળતા નેહા. ગૌતમે એક જ વાર ફોન ઉઠાવી લીધો. નિખિલનો ફોન હતો. ગુસ્સો કરી રહ્યો હતો કે મારો ફોન બીજી કેમ આવે છે? ઓહો, આટલી નજર રાખે છે તારા પર? ગૌતમ હસ્યો. તું બીજી હોઈશ ઓફિસમાં? નેહાએ વાત ફેરવી. ના, હું બહાર આવી ગયો છું. ઓફિસ પાસેના એક કોફી શોપમાં. કેમ? વર્ષો પછી તે છોકરી સાથે વાત કરવા જેને હું ચાહતો હતો, પણ ડરને કારણે કશું જ કહી ન શક્યો અને આજે ખબર પડી કે તે પણ મને ચાહતી હતી. નેહાએ પડખું ફેરવ્યું અને તકિયાને આલિંગનમાં લઈ લીધું. મેં બે ચાર ચક્કર લગાવ્યા, પણ પ્રેમ જેવું કંઈ ન થયું. ગૌતમે કહ્યું. ના. ગૌતમે કહ્યું, શું નામ છે તારી વાઈફનું? રમા. તું કયા જોબ કરે છે? જોબ છોડી દીધા. અત્યારે માત્ર હોમમેકર. કોઈ સ્ટાર્ટઅપ શરૂ કરવાનું વિચારી રહી છું. પણ તું ડૉક્ટર બનવાનું વિચારતો હતો? CS કેવી રીતે બની ગયો? બસ, 12th પછી બીકોમ કરી લીધું. પછી ટ્યુશનમાં કોઈ સુંદર છોકરી મળી જ નહીં જેની સાથે બાયો ભણવામાં મજા આવે. તે જોરથી હસી પડ્યો. હા, મારા માર્ક્સ વધારે આવતા હતા અને મારું મોં પડી જતું હતું. નેહા હસીને બોલી, તારું નહોતું પડી જતું? ઈગો હર્ટ થઈ જતો હતો ને? 12thમાં તે ડિસ્ટ્રિક્ટ ટોપ કર્યું એ શરમમાં મેં શહેર છોડી દીધું. ગૌતમે હસીને કહ્યું, તને ખબર હતી કે મેં ટોપ કર્યું હતું? નેહાએ ચોંકીને પૂછ્યું. આખા શહેરને ખબર હતી મેડમ. અને અમે તો તમારી મોજ ખોજ ખબર રાખનારા હતા. તો પછી બાદમાં કેમ ન રાખી? ખબર છે મેં તારા ચક્કરમાં મેં પોતાનું નામ ગૌતમી રાખ્યું હતું અને કવિતાઓ પણ લખી એ નામથી. અચ્છા, સંભળાવ હવે, કંઈ યાદ છે? તે રોકકળવાળી પહેલા પ્રેમ ટાઈપ પર વિશ્વાસ નથી થઈ જતો થઈ નથી રહ્યો આજે કે તારી સાથે વાત કરી રહી છું. વિશ્વાસ તો મને પણ નથી આવતો. ઓફિસ અધવચ્ચે છોડી મજનૂની જેમ તારી સાથે વાતો કરી રહ્યો છું. પણ આ હકીકત છે નેહા. એ પછી હકીકત છે કે એક દિવસ મને ઊંઘતી છોડીને શહેર છોડીને જતો રહ્યો હતો ગૌતમ બુદ્ધની જેમ. હા હા, વાહ, શું સિમિલી યુઝ કરી છે. તે ચૂપ રહી. મનમાં ને મનમાં ગૌતમને મહેસૂસ કરતી રહી અને તેના અવાજને પોતાની આત્માના ઊંડાણ સુધી ઉતારી લેવા માંગતી હતી. મારું મન કહી રહ્યું છે કે તને મળવા અત્યારે જ મુંબઈ આવી જાઉં. મન તો મારું પણ ખૂબ થઈ રહ્યું છે, પણ હવે મળીને શું થશે ગૌતમ? આપણે તો 10 વર્ષ પહેલા જ મળ્યા વિના અલગ થઈ ગયા. નેહા, ગૌતમ બંને તરફ મૌન છવાઈ ગયું. પણ મારી આત્માની એક ઈચ્છા હતી કે તમે એકવાર જણાવી શકું કે હું કેટલો પ્રેમ કરતી હતી તને. આજે તે ઈચ્છા પૂરી થઈ ગઈ. મનમાં હંમેશા થનારી બેચેની આજે હટી ગઈ, પણ મારી બેચેની વધી ગઈ. જે ઈચ્છા મારા દિલમાં દબાયેલી રહી ગઈ હતી તે આજે પૂરી થઈ. જ્યારે હું તે વિશે ભૂલી ચૂક્યો હતો, પણ જાણે સમય 11 વર્ષ પાછળ જતો રહ્યો હોય. અફસોસ, મેં એકવાર કહી દીધું હોત. વીતી ગયેલો સમય હવે તે સમય પાછો નહીં આવે. ગૌતમ, આપણા બંનેના લગ્ન થઈ ચૂક્યા છે, બધું બરાબર ચાલી રહ્યું છે આપણી લાઈફમાં. હવે આપણે મળીશું તો બધું વિખરાઈ જશે. હા, કદાચ તું સાચું કહી રહી છે. નિખિલ અને રમાનો શો વાંક? ગૌતમ, હવે આપણે ક્યારેય વાત નહીં કરીએ, નહીંતર મારું નિખિલ સાથે રહેવાનું મુશ્કેલ થઈ જશે. નેહા, તને હંમેશા કહેવા માંગતો હતો કે you are rare combination, beauty with brain. લાગે છે કે તારા ભાઈના હાથનો માર ખાઈ લીધો હોત તો પણ કંઈ નુકસાન નહોતું. ડરપોક હંમેશા નુકસાન વેઠે છે. ખેર, આપણો પ્રેમ તો પૂરો થઈ શક્યો. ભલે છેક આપણે એકબીજાને કહી ન શક્યા, પણ આપણી દુનિયા આ રસ્તા વચ્ચે બહુ મોટું અંતર છે. Thanks Neha, તું બહુ સારી છે. Thanks કે તે મને આજે ફોન કર્યો. જિંદગીમાં આવો સંયોગ બનશે એની કલ્પના પણ નહોતી. મારો નંબર ડિલીટ કરી દેજે અને ખુશ રહેજે હંમેશા. નેહાએ કહ્યું, તું પણ ખુશ રહેજે અને જોબ જરૂરથી જોઈન કરી લેજે. બાય ગૌતમ. ફોન કહી ડિસ્કનેક્ટ થઈ ચૂક્યો હતો. બંનેએ પોતાની આંખો બંધ કરી લીધી અને તેમાંથી ધીમા પગલે આંસુ બહાર નીકળી ગયા. ઈરાની ટાંકની વાર્તા હમારી અધૂરી કહાની. જો અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને વિનંતી કરું છું, અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો. જીવનમાં તમારી સાથે પણ આવું બન્યું હોય તો જરૂર કોમેન્ટ કરજો.